ગણતંત્ર દિવસ નિમિત્તે ગુજરાત દ્વારા જે ટેબ્લો પ્રદર્શિત કરવામાં આવ્યો છે એ તો સૌ કોઈનું આકર્ષણનું કેન્દ્ર બન્યો છે, પરંતુ હવે વોટિંગની વારી છે. આપણે સૌ કોઈ વોટ કરીએ અને આપણા ગુજરાતના ટેબ્લોને વિજેતા બનાવીએ. કઈ રીતે વિજેતા બનાવવાનું છે એ પણ એકવાર સમજી લઈએ. સૌ પ્રથમ તમારે my government dot in A website ખોલવાની છે, જેમાં આ પ્રકારનું પેજ આવશે, અલગ અલગ ઓપ્શન હશે. તેમાં સૌ પ્રથમ તમારે એક્ટિવિટીઝ પર જવાનું છે અને ત્યાં ઓપ્શનમાં પોલ એન્ડ સર્વે પર ક્લિક કરવાનું છે. પોલ એન્ડ સર્વે તમે ક્લિક કરશો એટલે આ તમામ માહિતી સામે આવશે, જેમાં સૌ પ્રથમ તમારે જઈ ઓપન પર ક્લિક કરવાનું છે અને ત્યારબાદ વોટ નામના ઓપ્શન પર જવાનું છે અને આ ખુલી ગઈ એ વેબસાઇટ કે જ્યાંથી તમે તમારો વોટ આપી શકો છો. અલગ અલગ કેટેગરીઝ આપવામાં આવી છે. આજે જે કોઈ પણ ઝાંખી પ્રદર્શિત કરવામાં આવી છે તેને લઈને ત્યારે તમારે જવાનું છે સ્ટેટ અને U T tableau did you like the most at the Republic Day parade two thousand twenty four પર અને ગુજરાતને વોટ આપવા માટે નંબર ચારના ઓપ્શન પર જવાનું છે અને ત્યારબાદ તમે લોગ ઇન ટુ પાર્ટિસિપેટ કરશો. આ ઓપ્શન પર જેવું તમે ક્લિક કરશો એટલે તમારો મોબાઈલ નંબર, તમારું નામ, તમારી બર્થ ડેટ અને આ સાથે સાથે ઈમેલ આઈડી માંગવામાં આવશે. આ તમામ વસ્તુ આપી અને તમે સબમિટ કરશો એટલે કે તમારો વોટ ત્યાં સુધી પહોંચી ગયો છે ગુજરાતના ટેબ્લોને વિજેતા બનાવવા માટે. ઓકે, હવે આના માટે બીજો ઓપ્શન એ પણ છે કે તમે એસએમએસ થ્રુ પણ આ કરી શકો છો. એસએમએસ થ્રુમાં તમારે સૌપ્રથમ એસએમએસ સિન્ટેક્સ પર જવાનું છે અને ત્યારબાદ તમે my government pole પર જઈ તમારું નામ, મોબાઈલ નંબર અને આ તમામ વસ્તુ માંગે એ તમામ વસ્તુ આપ સબમિટ કરશો, રજિસ્ટ્રેશન થઈ જશે અને આપણા ગુજરાતનું ટેબ્લો કે જેને વિજેતા કરવા માટે આપ સૌ વોટ કરીએ, આપણે સૌ ભેગા થઈ અને વોટ કરીએ કે આપણા ગુજરાતનું ટેબ્લો ફરી એકવાર ચાર ચાંદ લાગી જાય.